આ ચમનને ને બમનને મારા દિનના લોહી પી ગયા છે મારું તો. એક તો લાગો જ થઈ ગયો એ પણ ચમનભાઈના તો ટોકર બોકર ઠોકી નાખ્યા છે. પેલો શેમ્પુ બારા ના બાડીયો, હું તો પગ અધ્ધર કરી દીધા અને બે વખત મારી તો ટોટિયા લોબા હોટ. અત્યારે તો દવાખાનામાં પછી હોસ્પિટલમાં હવે વાયરો ખાતા છે. અંજીસર લેતો છે કુલા ઉપર બે જોરદાર મેળ કરી દીધો છે. આમ તો ગમો ચાલે શેમ્પુ ને બંપુ બધા દવાખાના પર રમો એનું એ ઠેકોણ નહીં, રમો એ દવાખાના જશી. જવા દેજે મને તો જલ્દી ઘેર જઈને 2 કલાક ઊંઘું. અમારના પૈસા પૈસા હાલવાના હોય કોઈ નહીં, કોઈ હાલવું નહીં. એ વાત તો વાયરો ખાય, આખું ગોમ વાયરો ખાશે ને એ મુખીએ ખાશે, શંભુડો એ ખાશે ને એના છે 30,000 20-30,000 બધા થઈને ગમો તો 4-5 લાખ ગાલ દીધા. એ અમુક ના હાલવાના, કોઈ નહીં હાલવા. હેલો તાન ગમો આજ તો 4-5 દાડે પાછો ઓટો મારે છે, કોઈ દેખાતા જ નહીં ને આજ તો કોઈ. શંભુડો ને મણિયો ને બધા દવાખાના પડ્યા છે. ટિફિન લઈને જતો હે એક તો પાછો. ગમો બધું નવું નવું લાગ્યું હાલ 4-5 દાડામાં તો આવ્યો, પણ બધું બદલાઈ ગયું કે હું હારું. હા બેહવા દે શાંતિથી. દોરા દોરા દમ કાઢી નાખ્યો છે શંભુડાનો ને મણિયાનો ને. અને મુખી દોરી હે કને અને પેલો ને પાછા હંગાત કરેલા પાછા ગમના મુખી એટલે બીજા દસે ને કેટલાય આવે હંગાતી. શાંતિથી મને તો ઊંઘવા દે. તમે પગ દબાય કે પગ કેમ ફરે છે?
હા બોલો. આ દબાવો ને.
રમલા જો ઓર્ડર કરે છે લે આમ તો.
માથું દબાય ભાઈ, માથું દબાય
આ તો ઓર્ડર.
અરે દબાવ પડશે પણ પૈસા ક્યાં આલે છે?
મુખી. ઓ વાહ, પૈસા આલુ તો પેલા બધું કમ્પ્લીટ કરો, હાથ બાથ દબાવડાવો.
પૈસા હાલતો નહીં, માથો દબાવે છે ટેકરો.
મનિયા હાથ દબાય હે ને કે પૈસા નહીં મળે.
અમારે દબાવવા પડશે.
આ રૂપિયા નહીં લેવાના.
શંભુડા પેલા પટાકડા ફોન નહીં લ્યા.
એ બધું ના હોય યાર.
શંભુ ફટાકા કર કે ફોડ કે ભાઈ.
શંભુ દબાય, પૈસા લેવા નહીં નહીં મળે 1000 રૂપિયા.
જો કા કર્યા ચલાળા
અરે ખેંચી નાખશે લે શંભુડો તો.
અરે શંભુ રાગ રાગ.
અરે આ જુદો પડી જાય.
અરે દૂધ ઉપર હે.
અરે પૈસા નહીં મળે જુદું પાડ્યા પાડ્યામાં.
અરે ભાગી નહીં લેવા કર્યો.
પૈસા તો હવે તમને નહીં આલે ને અમારું હાલશે.
અરે મુખી પૈસા નહીં મારું હો,
એ તો આલે લેવા જ પડશે તો તમે મફત આલ્યા તો અમે.
મફત તારે હી ગા.
અલ્યા જોક લે દાવડા કરે છે લે રોમલા.
હા ના રાહુલા કર્યા વળી.
મને આમુ દબાવ કે ભાઈ.
તમે પૈસા લગ તમે અમારા 1000 રૂપિયા લેજો ને.
અલ્યા પણ આલસ્યો અમે
એ મારે કોઈ જોવાનું નહીં.
અમે તો મને નહીં કહેતા.
લાય આમ ભલે કે બે
ઇસ્કારા કર્યા છે.
મુખી આમ દબાવ બોલ્યા કે પૈસા લેવા આવે તો બખોડો હતો.
હા
હા પૈસા લેવા દબાવો, નકર આવવા દ્યો.
ના ના વખોડવા તો પડશે જ કા.
આ તો 85 બી હોવાના થઈને આપણું હોવાના થઈને
તાનું
રૂપિયા મફત લઈ ગયો છે.
આ 10,000માં હમણાં સેવા તમારી અમર તો.
તારે.
અલ્યા મારા ઘેર ભાગ્યાની લાઈન લાગી છે,
તારા છો
પણ હું કરે હાલ જો કે
પણ જ્યાંથી લાઈન આલો ને અમુક તહેવાર આવ્યા છે કે આલો મૂકી દમ જ્યાંથી લાઈન લાઈન આલો લ્યા.
અમારે તું થોડો મજૂર કરો એટલે હાલશે તો.
પણ
એ મજૂર ને મજૂર કાસ્ટેલ નો ભાવ પૂછવા ગયો
અલ્યા જતા છી મારી જમીન વાવતો હોય જતા છી લ્યા.
તાનું.
તું જોય તો ઘાસેલો ભાવ લેવા ચાલે.
અમે તો લઈએ જ છીએ કા.
આ ઇસ્કારા કર્યા છે મારાથી.
હા, હવે હાલવાના પૈસા બંધ કરી દો. પૈસા આલ્યા પાછા તારે
અલ્યા જ્યોથી આવ્યો કે મારા રોડ કે છે, મારા બૈરું કે છે અંટી ગળી જઈ હતી એમ કરી ફોલાઈને મારા 30,000 વખોડી ગયો છે.
એને તો 30,000 બધા લેર કરી તઈ.
અરે મુખી એ ફોહલાઈ છે, પણ આ તમે ફોહલાવો કે પૈસા વખોણ કરો જેથી બોલ બોલ કર્યા કર.
રમા, પગ દબાવવાનું કરો, પૈસા પૈસા કર્યા વગર, નકર નહીં મારા રૂપિયો.
આ ચાલુ ચાલુ હ.
એ મુખી બરોબર દબાવો કે યાર,
ઓ ચાલે. અલ્યા નહીં દબાવતો, નહીં દેખાતું લ્યા.
બેઠો થવા દેતા ને હેડો.
અલ્યા બેઠું તો હું છે.
હા, થઈ ગયો, હેડો.
એ થાય ને.
ઓ વાહ, પોણી બોણી લાવ પીએ. મુખી
પૈસા પૈસા લઈ ગયા છે રાઈટ, પગ દબાવવાના
રોમા પોણી હાલ ને લે ભાઈ,
લેતા આવો પોણી મુ.
આપણે.
લે તો લે. આ જો કા
એ દબાવવા તો પડે જ કા, સેવા
તારે
આ હલાળા કર્યા.
કરવી પડે ભાઈ શંભુ.
કરીએ છીએ ના હજાર માટે
તાન
લે આ પોણી હાથર.
સેવા કેટલી કરીએ?
અલ્યા આના હલાળા કર્યા છે શંભુડા તમે.
હલાલા
પૈસા જે તમે આલ્યા છે, સેવા અમારે કરવાની.
અલ્યા કરો કાટલો દાડો.
આ કચરો વાદે મારા ભાઈ આજે
મને વાન ને જે આટલી વાર ને તો પૈસા આલશું તને 500 તને વધારે આલશું.
આમાં આધામાં તો કેટલી મજૂરી કરવી પડે છે મારે.
અરે 500 વધારે આલો એ.
કરવી તો પડે જ કા.
આટલી ઘેર કર્યું હોત તો
મારા અંગાત જો આયા છો તમે, મુખી અંગાથી આયા છો.
તમને કોણ કે છે?
ચાલો
સોના મારા બેહેરો ને કોમ કરતા દેખાત નહીં.
કોમ કરવું જ પડશે કારણ પાવા જવા નથી જજે પાછો હમણાં 4 વાગે લાઈટ આવે તો પાવર.
પાવન એ મેકલજી વેદન
અરે શંભુડા શું ખાટલા થઈ જાય ખબર નહીં બધી.
પછી બેહવા તો દે.
મુખી આવા અંગા ચોરી લઈને આવ્યો છે, માથું દે ભાઈ માથું.
અલ્યા પણ બેહવા દે કે લ્યા. અલ્યા એ તો ભાઈ બંધ છે મારા.
અરે મુખી દબાવો ને.
હે શંભુ પગ પગ દબાવો હેડો.
અલ્યા દબાઈને ભાઈ રોમલા ઇસ્કારા કર્યા છે તે.
લે વાયરો ના
મોય હા વાયરો નાખવો પડશે. આમ પાણીઓ મારો.
તાણ તો પંખા લાયા છીએ હોય.
તમે બીજું તો લેવા જાય અમે એટલું તો હોય જ કે સેવા કરાવી છે, ફાવ્યું નહીં હાલવું.
આ વાટો કચરો.
અલ્યા દબાઈ દઉં આમ નામ.
અરે લઈને આવવું પડે.
હવે લઈને આવે અમે.
અલ્યા રોમલા દબાઈ દઉં
દબાઈ દો.
પૈસા મૂકી
પાર આવે.
અરે આ મુખી તમે પણ પૈસા નહીં લે ને આપડે
લેવાના કે નહીં લેવાના તારે?
અરે મુવો પૈસા જ્યાં ને હેજો તાણ હું ઇસ્કારા ચાલ્યા છે.
એવું.
આ જો કે
હા હરખો વાયરો નાખ ભાઈ શંભુ.
હલાળા કર્યા છે.
એક તો તારે
અડા છે અડા
થોડો વધારે જ ને મને અડતે. હું કદી મારા જીવનમાં તાપમાં નહીં રહ્યો.
હું કે તને
નહીં રહ્યો ને આજ તો ઉપાડી દે ને.
અલ્યા તારા દોયથી મારા હલાળા થયા છે બધા.
એ તો બધા હલાલા કરવા પડે.
આ દશાની મોજ આવી છે આપી જુઓ, પૈસા આલી આલી રૂપિયા.
આ રૂપિયા આલ્યા. અલ્યા પણ રૂપિયા મી આલ્યા પણ.
એ મને રાગ રાગ દબાઈ કે
આ રાગા દબાવું છું કે
આ હું જોર આવે છે ને.
ગોગરી દબાવું ના હોય તો
ગોગરી તારી દબાય
ના માહિતી દબાવી.
અલ્યા પણ આટલી બધી બૂમો કા પાડે છે લ્યા? એ તો
બૂમો તમે પણ આવો છો ને.
અમુક વાયરો ખાઈને એમ ઘેરમાં આવી જાય, વાયરો ખાઈ મને લાગે અમુક ઘેર ચડ્યું હમ.
દબાવશે.
લે થાક લાગ્યો બધો સાંજનો વાયરો નાખો તારે.
આ પવન આવે છે ને
આવે જ. અરે આ મને આવડતું નહીં મને લાગે છે.
બે હું અલ્યા ઊંઘા છે કે હું કરે છે?
મને શીખર હ અમુક ચડી લાગે હ.
તો ઊંઘવા દે તાર.
ઊંઘા દે હાચવી તાન.
ઊંઘો.
આમ ઊંઘ ક્યાં રણસાડી
હા
હું છે.
છે.
હા, ઊંઘ હે.
ઊંઘા હાચવી.
ઓ ઢાલ ની લ્યા.
લે બધો થાક લાગ્યો, થાક લાગ્યો.
ઓ ઢારગ વાયરો નાખ્યો ભાઈ શંભુ.
એ તો નાખા છે.
તારે વાયરો
ઓ લ્યા રમા ઓઢાડ ને લ્યા.
લે ને ઉઠાડીએ યાર.
તાણ હું તારા ચાલ્યા સા.
ઓકે મસરા થઈ જતા તો ફૂલના પર
મજૂરી કરે ને આપણે ખાલી તો પૈસા ઉપર ખોવા હોય તો
બધા હલાળા જ છે કે આવા ને આવા હલાળા કરીને મેલ્યા છે.
સેવા કરવા જ પડશે કે.
તું હરો કરવા હાલવા પડે કે પગ દબાવવા વખત વારો આવ્યો
એટલે હાલર પર કોઈની મદદ કરી હોય તો પછી હું ના કરીએ?
તારે
કોઈક માગવા આવ્યો હોય તો?
અલ્યા રોમલા, આમ હુઈ ગયો છે આમ તો.
હા, ઊંઘી ગયો?
ઓહો,
આ તો ઘણું લોહી બીજા ખોઈ દોડા દોડા કર્યા,
લે થાક્યા અમે તો
અલ્યા થાચ્યા તો થાચ્યા, પણ આપણા વાળી કરો.
કરવી જ પડશે.
અલ્યા રોમા, અલ્યા પેલા શંભુલાન માણા લાવો કે પેલા ખૂણા ધોકા મેલ્યા હતા છે.
હા.
પૈસા નહીં.
પૈસા બીજા 500 હાલ દેવું રોમન બે
ઓહો હજારમાં તો કોઈ આ બધું મારવાનું જો મરી જતા અમારું નામ આવે.
ના
500 આલસી ચિંતા કરશો
ઓહો
મારી જાય લ્યા.
નહીં.
પાછા નોમ ના આવતા પછી.
એ તો વાગશે તો
સીધા હાથ
હા
દવાખાના.
ભાગી નાખ, હું પગ ભાગી નાખું છું ના.
હા લે લે
અલ્યા ઉભો તો અલ્યા પેલા હાથ
ઓ બાપા રે, ઓ
પકડ
પકડ
ઓ ઓ ઓ બાપા રે, ઓ ઓ ઓ
પકડ લે લે
પકડ, ભાઈ તો ભાગી જ નાખો.
પકડો પણ પકડો પણ મેં લખ લ્યા.
લે
આ પૈસા તો માં ખાયા છે.
ઓ બાપા રે, બચાવ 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 બચાવ.
આલો કે આલો ઢેસણો પણ ઢેસણો પણ.
મરી જાય પછી.
અલ્યા અલ્યા મારી ગયો તો
અરે અરે બસ મરી જાય
ઓ બાપા રે, મરી જાઓ.
ના, એ બધી રી
મરી જાય. અરે
અલ્યા આલો કે ઢેસણો ની મેલો લ્યા.
ઉતરી નથી.
લે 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 લે
ઓ બાપા રે,
મૂકી બસ મૂકી.
બસ બસ.
બસ બસ, આમ ઊંઘવા દો ને.
અલે હું એ મારા જે મારી કાઢવાની છે.
અલ્યા કેટલી કાઢે
અલે આટલો તો મારે છે,
બે ટોકા મારું, વધારે નહીં મારું.
હાલ મેલ ને, હાલ ને લ્યા.
અલે અરે રી સર.
જલ્દી જલ્દી.
આ ગારો, આ ગારો,
અલે આ તઈ મરી એવું કરશે તે.
અલ્યા તારી વાળા
આ ગારો તો સૌ હોય તો જાય, ના તો કોઈ ના મને. આ ગારો તો
ઓ બાપા રે,
આ એ સારું કરી લ્યા.
પતાઈ દઉં,
ઓ બાપા રે,
આ એ બસ વાળા બસ.
પતાઈ દઉં.
બચાવ બચાવ, મહિના ગયો, મહિના ગયો, બચાવ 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 બચાવ, મહિના ગયો, મહિના ગયો, બચાવ બચાવ બચાવ. આ ઊંઘમાં ઊંઘમાં તો આ તો સપનો જ હતો તો લે. મારા મારા લેબડે કઈ પડ્યો. મારા દિલનાનું આ મણીએ મણીએ સપનામાં મારી ગયા. મુખી, રમલો, સંપૂર્ણ બધા હતા. મારા જે બધા મારી ગયા મને. શ્યામ ટોગાન બોગા એવા કરી દીધા છે ને, ધમઢોલ જેવો કરી નાખ્યો તો મારી મારી. અમુક હોર રાખવી પડશે મણિયા આવવાની. તો એવું વાગે છે લેબડો મારા દેનારો અને કાપી નાખવો પડશે વનીએ. મારા દેનારું સપનું હતું. સપનામાં પેલા મુખીન, સંપૂર્ણ, મણિયો બધા મારા જે રમલો બમલો બધા મર ગયા હતા. એવું મારે મને તો પેલા તો પગ ને પગ એવા દબાવતા હતા, મજા આવતી હતી. પણ મારે આ એ સપનું મારતો કેમ આવું આવ્યું? મુખિયારો મારશે કેવું કરશે? આ તો પ્લાન બનાવ્યો હોય, મુખીનું કોઈ ઠેકોન કહેવાય નહીં. અમથા આ મુખી વાળી હોર રાખવી પડશે, નકર આ પેલા ભાડા પૈસા આલી આલીને મુખી તો લાવે છે માણસો પાછા મારવા અમથાને. એટલે હોર તારે રાખવી પડશે. અને મુખી તો આવે હોય નહીં પાછો, એ તો દવાખાને જતો રહ્યો છે. હું તો આ સપનું જોતો એટલે ન કહું પાછું શિખર જેવો વિચાર આવી ગયો, મોત આવી ગયો. ગામમાં ફરવા માટે જવું પડશે. સારું ફાડી બાડી વેઠી દેવા દે, કમ્પ્લીટ થઈ જવા દે.
મુખીને ખબર લેવા જઈએ પણ હું જાય, આપણા પૈસા છે બાકી ને. હું હારો હો ભાગી ગયો, મને મારતો તો પેલો છે મણિયો. લે હાલો તાન, આમ ગમો ઓટો મારવા જાઉં શાંતિથી જોઈએ આવું. આમ ગમો હમણાંથી તો શું ગયો છું, આખું ગમ ફરી વાળું. મુખી પણ મણિયો મણિયો પાછા કેવા છે, દવાખાના છે પાછા. મુખી ખરા ને ગમના, એટલે દવાખાના જ ગયા છે. જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો. જય જોગણીમાં.